ટૂંકમાં જ આ પ્રમાણે તુરિયા થઈ ગયા છે. ઘાએ ઘા હોય પકડી, હજી તો આ ઝીણા ઝીણા છે અમુક, એમાંય ગજબ હો ભાઈ. આમ તો લગભગ ડાયર ભાંગી જાય, એટલા બધા જાંબુ આવી પડ્યા છે આમાં. આખો લુરખે લુરખો. હાલ વઈ જા વઈ જા. એટલે મોર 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 આપણી હેલ જ જાય. આ ભીંડાની પ્રથમ સિંગની છે, એમાં ભાઈ આવક થઈ ગઈ છે, શ્રી ગણેશ થઈ ગયા છે. જો ફૂલે આવી ગયા અને આ સિંગ છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે વાય છે જોરદાર પવન અને આજ તો વાતાવરણ એ બહુ કંઈ આમ ગરમાવાળું છે નહીં, સારું છે વાતાવરણ, એટલે મસ્ત મજાનું વાતાવરણ છે. ને એમાં આપણે પાછા અહીંથી આવ્યા હતા વાડીએથી સીધા ખેતરમાં. તો અત્યારે મારે હાલે છે ભીંડામાં ક્યાંક ક્યાંક ખડ છે, થુમડા છે, કાર્યું ખર્યું ખડ છે, એવું બધું છે. ઓને ભોરિંગણી જેવું બીજું ખડ છે. તો દૂધીમાં ને એમાં બધે ખડ લેવાનું હાલે છે ને પછી છે વાડીએ જવાનું. તો બાકી જો શાકભાજી છે હવે હોડે કડાએ ખીલી ગયું છે અને બહુ મસ્ત રીતે પાણી પીવાઈ ગઈ, પછી નરવાઈ ગઈ વધી ગઈ અને ધીરે ધીરે આમાં હવે ઉતારો ચાલુ થાય, પણ હજી લગભગ 8-10 દી વહી જાય, કારણ કે હજી આમાં ઝીણી ઝીણી સીંગું છે ને ભાઈ, એમાં જ વાર લાગશે. બાકી પછી થઈ જાય ને પછી નહીં વાર લાગે ઉતરતા. એટલે જો અત્યારે પવન એ ઘણો છે, પાંદડા હાવ આમથી આમ આમથી આમ પલટી મારે છે. મારી દાંતરડી કે કાંઈ પડી હતી, ક્યાં પડી છે આપણી દાંતરડી અહીં પડી. ઘડીક પાણી બાણી પી લીધું, હાથીને સાંઈ મૂક્યું અને હવે દાંતરડી લઈને એક ક્યારો મને કોરો જણાય છે, બાકી તો બધા ભીના થઈ ગયા છે. જોકે હલાય એવું બધાયમાં છે, પણ ખોટું ખૂંદવું નહીં ને, એટલે ટાણે છે ને આપણે એક ક્યારા પૂરતી થોડીક કાંઈ કરીએ કે ખડ ને એવું બધું છે એ લેવાઈ જાય, એટલે એક કામ આડું તો નીકળે, ખોટું નડતરરૂપ ન થાય ખડ. બાકી પવન ફૂકું મેલે છે જો અટાણે, જેને કારણે છે ને પલટાવી નાખે ટૂંકમાં, એવું થાય. બાકી હવે બીજું તમને આ લોકો દેખાડું નવું. આ ભીંડાની પ્રથમ સિંગની છે, એમાં ભાઈ આવક થઈ ગઈ છે, શ્રી ગણેશ થઈ ગયા છે. જો ફૂલે આવી ગયા અને આ સિંગ છે એ પેલી તમને દેખાઈ ગઈ છે, એનું મુહૂર્ત છે આજથી સ્ટાર્ટ થઈ ગયું છે. બાજુમાં એક સિંગ છે, તમને ઝીણી નજરેથી દેખાતી છે. તો આમાં હવે જેમ જેમ મોટા થતા જાય એમ સિંગુ આવશે. જામાં મંડી આવવા જો બે બે સિંગો આવી ગઈ છે, એટલે હવે ધીરે ધીરે ઉતારો ચાલુ થાય લાગત. આખા ભીંડાઈની જો ફર્સ્ટ મોટામાં મોટી સિંગ હોય તો એ અહીંયા મને મળી ગઈ છે. જુઓ ઉતારાની આ પહેલી સિંગ, જો કે હજી ઉતારી નથી, તો આમાં થઈ ગઈ મોટી જબરજસ્ત હવે. એટલે ટૂંકમાં હવે 8-10 દિવસમાં તો સંપૂર્ણ ભીંડા હે મનશે ઉતરવા, કારણ કે અહીંયા છે, પછી અહીંયા છે લાગત, બધી જગ્યાએ છે હવે મીંડા આવવા.
તૈરહી થઈ લાગે બિસાડી. પાણી જાય ખાબોચિયું ભર્યું રહે ને, કૂતરા ને કોઈ પંખી ને જંગલી જનાવર ને બધા આવીને પીવે. ટીટોડી ને તેતેડા ને લેલેડા ને કેટલા પંખી ખાડો ભર્યો હોય ને પાણી આવી રાખે થોડું થોડું વાલ્વમાંથી, તો એ બિસાડા પીધે રાખે. હાલ આગળ હાલ હાલ હાલ, વઈ જા વઈ જા. એટલે મોર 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 આપણી હેલ જ જાય. આગળ લગભગ ગાડી લઈને જાય ને તો વાહે આવશે, કારણ કે વાડી બધું હાલીએ કેન ને એવું બધું લઈને. હાલ મોર હાલ હાલે. ક્યાં ગઈ પાછી? હાલે હાલ, બે જા હેઠી, બે જા હેઠી,
આપણે બે કૂતરો પાડ્યો તો દાદાને દાના બાપાને દીધો હતો.
બે જા હેઠી, બે જા, બે જા,
હો ફેરી કીધું, હો ફેરે બેસી જાય.
બે જા હેઠી. આ ને આ એવી જ છે.
ના રે ના, પાછો એટલે ઊભો થઈ જાય.
વાહ ભાઈ વાહ, જોઈ લે. ઓહો હો, જાંબુ ભાઈ કા ગજબ હો ભાઈ. આમ તો લગભગ ડાયર ભાંગી જાય, એટલા બધા જાંબુ આવી પડ્યા છે આમાં. આખો લુરખે લુરખો. કેટલા હશે જો. કેમ બાકી આમ તો જો, હા, લાલ લાલ ટબ્બા જેવા થઈ ગયા, ડાયર આખી વરી વરી ગઈ. એક મારે તૂટી ગયું ભૂલથી, કારણ કે આમાં જો નીકળા નીકળા ઝીણા ઝીણા એવા ફોટ છે. ઓની કોર ને આની કોર ને તો નાના કોર તો તોડી લીધા. જાજા છે પણ આમાં. જો અટાણે નિવરાના ટાઈમે બાપા માં બેઠા છે અને ભેગી કૂતરી આટા મારે છે કામાં. કૂતરી પણ એવી છે ને હજળ આટા મારે રાખે છે કૂતરી. હેઠે બેસી જાય કૂતરી. હાલ હાલે હાલ હાલે. જો તરત આવ્યો હેવાય બહુ ભાઈ. તો તુરિયામાં ભાઈ નેતા નેતા જો લાગત ફૂલ મીંડા ઉખડવા આવે, પીળા પીળા ફૂલ એવા છે. કેમ બાકી જો પીળું એટલે હોનું એમ એવા ફૂલ છે. ને એમાં તુરિયા ક્યાંક ક્યાંક લટકતા લટકતા આવે છે અને ક્યાંક ક્યાંક થતા આવે છે. અહીંયા તુરિયા લાગત થઈ ગયા છે, આમાં થતા આવે હજી ને ઝીણા ઝીણા છે ને કોક નયા છે ને એવું બધું છે. આમાં જો હજી બંધાય છે. ટૂંકમાં આ પ્રમાણે તુરિયા થઈ ગયા છે. ઘાએ ઘા વૈદ પકડી, હજી તો આ ઝીણા ઝીણા છે અમુક, એમાં થતા આવે છે. જો આ પાછું 2 દિવસમાં લગભગ એ આના જેવડું થઈ જાય, પછી આપણે એને માર્કેટમાં મોકલાવશું. બાકી હજી ફૂલડા ઉઘડે, ફ્લાવરિંગ હલે બાકી આમાં ક્યાંક નેદવા ખોદવાનું હાલે છે, કારણ કે ખડ છે એ હું નડતરરૂપ છે, એટલે એ પહેલાં દૂર કરવું પડે આપણે. તો અહીંયા આ બધું છે ને પવન બહુ છે રાણા. વાત કરીએ દૂધીની, તો દૂધીમાં મને આજે કંઈક નવું આવવા માંડ્યું છે ભાઈ, એટલે કે ફૂલ ટૂંકમાં જેને આપણે કહીએ ફૂલ પછી છે દૂધની ગાંઠ બંધાય. એટલે જો અટાણામાં છે ને જ્યાં કરમરી આવ્યા હતા ને એમાં ફૂલ છે આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે આજે એ એક નવું જોયું દૂધીમાં છે. જો ક્યાંક ક્યાંક આપણે ખડ છે એ આટા મારી જાય ને આમાં નિરીક્ષણ કરતા જઈએ, અમુક જીવાય તો તે દવા સાઈડ પછી વહી ગઈ અને આમાં ફૂલ મીંડા આવવા, બાકી જો આવા ખડ ને છે એ નિદણ ખોદણ કરીને અને કાઢવું પડે, નહીં રાખે આડું નાડું. તો જામ આવે છે ને કરમરી આવવા માંડ્યા ને એમાં ફૂલે આવી ગયા, એટલે લગભગ 2-3 દિવસમાં બધી જગ્યાએ છે ફૂલ આવી જાય. દૂધીની જેટલી વધવાની ગતિ નથી ને એટલી તો ખડની છે, કારણ કે આ મેં 3-4 દી પહેલાં નહીં દૂધી, પાછો ખડ તો થઈ ગયો બહુ છે. જા હે ને દૂધીના છોડવા હેઠે ને નડતરરૂપ જે ખડ છે એને દૂર કરવું પડે, નકર આ હે ને છોડવામાંથી જેટલું પોષણ મળે હોય ને. અને ખાસ તમને એ જણાવી દઉં કે આવડી આ છે, તમને ખબર હશે કે આપણે જે ખાતર ડાયટું હતું એનું જે ઘા છે આમાં જે છે ને ખાતરમાં અહીંયા નીકળે ખાતર હજી, એટલે એ જે ખાતર આપણે નાખ્યું હતું એને કારણે છે ને છોડવા બધા વૈદ પકડી લીધી કાંઈ કા. બાકી તો હજી વસાર અમુક દબાણા છે, જો કે પકડશે બધા વાર લાગશે ટૂંકમાં. અત્યારે ઉનાળાની સિઝન છે એટલે પાણી ખાસ જરૂર હોય, તો સમયાંતરે પાણી આપતું રહેવું પડે ભાઈ. બાકી જો ખડ તો છે જ બધે છેલ્લે છેલ્લે, નકર વૈધે જ રાખે, વૈધે જ રાખે. ઓહો, સાડીઓ તો આખો ત્રાહો થઈ ગયો ભાઈ, કે અમન ઊભો કરો ને કે બેઠો કરો એક ઝટી કે, કારણ કે નકર કે મારાથી નહીં ઊભું રહેવાય. એટલે આપણે એને પેલા કરી દઈએ સીધો સડક જેવો, કારણ કે ભાઈ પવન બહુ ગતિવાળો છે એટલે સાડીઓ હરખો નહીં ઊભો રહી શકે. ના કુતરી આટા મારે છે ત્યાં, હાલે ગલી જો આવી જાય એવા એવી છે એટલે ગજબ હો ભાઈ. હાલ આવી જાય, આગળ સીધી પાછળ આવી જાઓ ડાયરેક્ટ ડાયરેક્ટ. જો પાસે હોવું જોઈએ ગમે કંઈક. જો હાલો ભાઈ, તો નેદવા ખોદવાનું થઈ ગયું છે આપણે હવે પૂરું, કારણ કે અત્યારે હવે સંધ્યા ટાણું ધીરે ધીરે થતું આવે છે. અને એમાં આ જોઈ લે બાજુ કોણ દેખાય, આપણું રખેવાળ કુતરી આટા મારે. તો એ એવી છે કે આપણી ટૂંકમાં હેવાય એટલી બધી, કારણ કે એ વાહો વાહી તમે જો હાલે જ રાખે, હાલે જ રાખે, આપણે જ્યાં રાખું ત્યાં આવી રાખશે. એટલે એ છે ને હેવાય એવી છે કૂતરી, એની વાત જવા દો તો બેહે રાખે તો જોઈએ રાખે. હાલ તો જોઈએ છે ને પાસે ને પાસે આટા મારતી હોય ટૂંકમાં, અને એવું બધું હાલે છે. અને હાલો આપણે ગામ તરફ હાલીએ, કારણ કે સંધ્યા ટાણું થતું આવે છે અને એવું બધું છે. આપણે જ્યાં લગન ઊભશું ત્યાં લગન આ ઊભશે અને આપણે જાહું હાલતી થાવ તો પાછી હાલતી થઈ જાય. તો આગળ જોજો.
ક્યાંય ગઈ પાછળ જો. <laughs> એટલે એવું છે, આપણે મોર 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 હાલે જ જાય. હાલો ભાઈ, આપણે ગાડી હાંકવાનું સ્ટાર્ટ કરી દીધું છે ધીરે ધીરે, પણ એમાં એ ભેગી છે આ કૂતરી આડી આવી છે. જો આપણે નહીં હાલીએ તો મોર થઈ જાય ડાયરેક્ટ. જોજો અગડી, જો સીધી સીધી હાલ હાલ હાલ, આપણી ભેગી જ ચાલુ થઈ ગઈ આગળ મોર હાલવાનું. તો ક્યાં જાય કોને અને ક્યાં જવું છે મારે ભેગું? મોર ને મોર હાલતી થઈ ગઈ, બોલો. મારા કરતા તો એને ઉતાવળ જાજી છે, બોલ. જોઈ લે, મોર ને મોર કેડે ને કેડે ઉપડ્યો. અડધે જ પાછી વરસી લગભગ હાલ તો મોર ને મોર દોડી જાય. હવે ઊભી રહી ગયો. હાલો, આવનો આવતી હો.